એનો નેડો લાગ્યો, મોડા ગોમે ગયો તો તને શેનો નેડો લાગ્યો, બેડો માર્યો ભલે લખવાણું રેલો. હા મનુભાઈ, હા.
ઓનારે જોતો સતીનો નેડો લાગ્યો, ઓનારે જોતો સતીનો ને ખમા.
ઓ બાવળીઓ, એ શિવા ભુવાની શિકોતર માતા આવેલા પ્રભુ પ્રભુ પ્રભુ. આ મોઢવે મજા, કળ કુવાસોને મજા, મહેમાનોને મજા, ભુવા પાવળીઓને મજા, ઘરધણીઓને મજા. આ મોઢે વાદળ્યો છે, કોસ પછી વાપર્યા છું, કોસ પછી બધું સુધી જરૂર આવશે.
મામા
કદાચ ઘરધણીઓને જો કદાચ હું શિકોતર ભેગી રહીને જો કદાચ મોઢે તો કદાચ જગતમાં હાજર આવ્યો છે વેળશે વીરા.
બાપુ
હું શિકોતર આજ એવું કહીને જઉં છું, મોઢવે ઊંડા નેડા વખા પડ્યા છે વીરા. કદાચ જગતમાં હું ખબર પુરાવા વગર કદાચ જગતમાં ઊંડા નેડા ખાડા ગાળ્યા છે, પણ જગતમાં સતી જવાબ આલશે લ્યા.
મામા
કદાચ જગત ઘરની માતા છે,
બાપુ
ઘરધણીઓની માતા છે. કદાચ મારવા દેહે નહીં મારશે, પણ મારવા દેહે નહીં વીરા. હું શિકોતર એવું કહું છું.
હે હે લાવો લાવો કડલ માલી જોડ્યો કોહાની જોડ્યો વાગે રે મા.
એ મારા જહુ માતાના રોમ રોમ છે મોનવ્યો. પ્રભુ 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 પ્રભુ. એવા મોઢવે મજા, ઘરધણીઓ મજા, મારા રમતો રાશિ છે એવા. અરે જગતમાં જહુ આપાડવાની રાશિ આલ્યા છે તો જગતમાં ભેટીએ ભેટીએ નેસવા જેવી કદાચ શિવા ભુવાની જહુ આજ એવું કહું છું વીરા.
મામા
પ્રભુ પ્રભુ પ્રભુ.
બાપુ
જગુભાઈ, જગુભાઈ, બાબુભાઈ, અરે જગતમાં પાંચ ફૂલ ભગવાનના દરબારમાં લખાયા છે.
એ
અરે કદાચ આજ હેડોના ટોડાનું ડેરું જવું
હે હે
કદાચ જગતમાં હું બોલવું યા બોલતી છું અને આટલી જાતરની અંદર બેઠી છું. કદાચ જગતમાં જહુ માતા તો કદાચ આજ હપાડું આલી તો કદાચ જાતર આદરી છે તો ખામામ ખામી નહીં રહેવા દી. કદાચ વેળાએ તો કદાચ ગુંડા નેડું કોઈ જેમ રહી જતું છે તો હું જહુ હપાડું આલી જરૂર કેવડાવ્યું. કદાચ ગુંડા નેડું રહેવા નહીં દે, ઉગતો દાડો ઉગે. આબુભાઈ, હાલ એક એક ભુવે ધૂણીને એક ફૂલ આલ્યું છે, પણ જો કદાચ મોડવે તો કદાચ વીરા પોત ફૂલ આવતા વખત જો કદાચ બે ભુવા હાથે પોત ફૂલ ના આલે તો વેળાએ મારા ધણનું ધૂણવું લાગે પાવળિયા વગર.
એ ધાયણો જગો મજો તો જહુન હોને ડોલાજો, ધાયણો જગો મજો તો જહુન હોને ડોલાજો, જહુ મારી ઓનો ઓરે આઈ.
પછી ઘરધણીઓ, આજ વેળાએ હું માતા કહેતી જાઉં છું, હું ધાયણોના ટોડાનું તેરું ધૂણું છું જવું અને તમારી સધીની દાતા રાત્રિ છે.
મળી
સધીને કહેજો કે કદાચ મારા જેવું ડેરાનું થપાડું કરેલું છે તો મારા જેવું ડેરું સાવું કરે ને મેલડી જેવું ડેરું સાવું કરે. વેળાએ હું ભાળ્યું છે, કીધું છે, તો કદાચ ઘર ધણીયું દુઃખ ના મટાડે હાથમાં આલું તો વેળાએ મારે જવું ધૂણું લાગે બીજા.
એ તાર પૈસો નો પાવર મારું ગમો ગરીબ ઘર.
હે મોને મારા મેલડી ઉગતાના રોમ રોમ પ્રભુ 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 પ્રભુ. આ ઘર ધણીનો મહેમાનોને મજા, આવતા મહેમાનોને મજા મજા. મારો રોમ આલે, હું ભેગી રહીને આશીર્વાદ આલું છું. મારા મેલડીનો આશીષ છે. પણ ઘરધણીઓ, જો કદાચ વેળાએ વખો આવ્યો, મસોડિયા ખાતાના ડેરેથી કોઈ ભુવન હાથમાં આવે એવો નહીં. વેળાએ હું માતા મેલડી ધમકું માર્યું તો જાણે વીરા બોય ધાર્યું તમારી. ને જ્યારે કીધું તમારી સધીને દુનિયાના ભુવા દુનિયાની માતા એવું કહે કે બહાર છે, પણ હું માતા સધી એવું કહું, પેલા તમારી માતા મંદિરમાં સધી છે, પણ તમારા બોનીના લીધે ઓટી માતા પાડીને ઊભી છે. પણ એક વચડું પૂરું કરશો તો વેળાએ કદાચ ચારે ખૂણે દેરા ધૂણવા કરશી. પણ આજ હું વેળાએ એવું બોલું છું, કદાચ જગત મેલડી બોલીને જાઉં છું, સુલેખની માતા છે, સુલેખની માતા નહીં એવી કોઈને ખબર નહીં. સધી કહે લ્યા અને સધી રસ્તો બતાવશે, કદી ખોટો પડવાનો નહીં. પછી વિરાજ મેં તો હું માતા એવું કહું છું કે એક સમય એવો આવશે, હજી હજી એક માતાનું મંદિર કદાચ જગતમાં સધી બતાવશે એટલે સાવું કરશે. વગર બાવળિયા વેળાએ કદાચ હું માતા
હે જહુ જહુ કરતો મારો જીવડો જાતો રેશે, મારો બહુ અધૂરો રેશે, મારી ઓ મારી જહુ એ મારી મારી.
હે મારે એક મસોણી સધી માતાના રોમ રોમ પ્રભુ પ્રભુ પ્રભુ. મારો રોમ સારું કરશે, મારો વિશ્વાસ સારું કરશે. વીરા મારા સધીના એવા આશીષ ભગવાનના દરબારમાં હોનાના કોઈ ફૂલ લખાવશું, હું સધી એવા આશીષ આલું છું. ઘર ધણીઓને મજા કીધે થાય નહીં, પણ વેળાએ બાર મહિના હોય અને આવતી જાતરે જો કદાચ ના કરીને બતાવું, મારું નામ સધી માતા ને વીરા. કદાચ જગતો બોલે એમાં ફરક પડે, હું માતા બોલ્યો એમાં કદી ફરક નહીં પડતો વીરા.
એ મારે પાટણ ને વા જણાઈ ઢોલી જેડે નોખદે રે.
મારા અખત માતાના રોમ રોમ હું એક વખત આપણી માતાના રોમ રોમ એક ફૂલ ખાડો ના ખાયાની વખત માતા આવી વીરા. મારા ભગવાનના દરબારમાં પોતાના કોઈ ફૂલ લખાવશે મહેમાનો. જો કદાચ પોસ વાપર્યા છે તો પછી મેળવ્યા વગર રહેવે નહીં. કદાચ મારા આશીષ મારા વખત નહીં. પ્રભુ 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 ગરદણીઓ, મારા વખત ને એવું કેવું છે એ કદાચ જગતમાં તમે મોને વેલા ભૂલા પડી ગયા હો, તમારી માતા ભૂલી પડી નહીં. એ કદાચ દાતર લેવા આવો નહીં, પણ જ્યારે તમે મોને ભૂલા પડી ગયા છો તારી લ્યા વીરા. કદાચ જગતમાં તમે આ તો અત્યારે દેવળ હાજરી છે વીરા, દેવનું અને દાતર હાજરી છે. બે એક કાસો ભેગી હું વખત ભેગી રહી ના કરાવું વીરા, એ મારું નામ માતા નહીં વીરા. કદાચ જગતમાં બોલી છું બોલ ના કરું તો મારું નામ માતા નહીં વીરા. પ્રભુ પ્રભુ પ્રભુ, મારો રોમ હારું કરશે. હું પાવળી મહેમાનો ઘરધણીઓ મારા અખતના આશીષ વીરા, મારા રોમ રોમ છું મનવ્યું.
હે હે જેની જેની વાગે છે ઝાલરીઓ એ મધણી મધ.